ખેરગામ તાલુકાના ચીમનપાડા ખાતેથી તાન નદી પસાર થાય છે. ચીમનપાડા અને ધરમપુર તાલુકાનો મરદમાળ ગામને જોડતો તાન નદી પર હાલ ચેકડેમ કમ કોઝવે આવેલ છે, જે ખેરગામ અને ધરમપુર તાલુકાના આશરે 8થી 10 ગામોને જોડતો કડીરૂપ કોઝવે છે. આ ચેકડેમ કમ કોઝવે ખૂબ જ જૂનો અને નીચો હોવાથી ચોમાસામાં થોડો વરસાદ આવે તો પાણીમાં ગરકાવ થઈ જાય છે, જેના પરિણામે ખેરગામ અને ધરમપુર તાલુકાના 8થી 10 ગામડાના લોકોનો એકબીજાના વિસ્તારમાં જવા આવવા પર ખૂબ જ મોટી અસર પડે છે. ચીમનપાડા અને મરદમાળ ગામને જોડતો જૂનો ચેકડેમ કમ કોઝવે છે, તે જગ્યાએ નવો પુલ બનાવવા ઘણા સમયથી લોકોની માંગ ઉઠી હતી, જેના માટે સરકારમાં રજૂઆતો પણ થઈ હતી. જેના પગલે અહીં નદી ઉપર રસ્તા સાથે કોઝવે માટે રૂપિયા 12 કરોડની ગ્રાન્ટ મંજૂર થતા ગુરુવારે વિધિવત આ રસ્તાનું ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત સભ્ય ભીખુભાઈ આહિર, તાલુકા ભાજપ મહામંત્રી ચેતનભાઈ પટેલ સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નરેશભાઈ પટેલે જણાવ્યું કે અહીં દર વર્ષે ચોમાસામાં ડુબાઉ કોઝવેના કારણે લોકોને ઘણી તકલીફ હતી. હવે અહીં મોટો બ્રિજ બનવાથી આસપાસના ખેડૂતો, પશુપાલકો તથા ખેરગામ અને ધરમપુર તાલુકાના હજારો લોકોને એનો ઘણો લાભ થશે.
મારું નામ ચંદુભાઈ જીણાભાઈ પટેલ, ચીમનપાડા ગ્રામ પંચાયત સરપંચ શ્રી. આજથી ઘણા વર્ષ પહેલાં મારી માંગણી હતી, 18-19થી બી માંગણી હતી, તો આજે મારે ફળી છે. 12 કરોડનો મેજર બ્રિજ મરઘમાળ, ચીમનપાડા મરઘમાળને જોડતો. હવે પછી અમારે ઘણી અગવડતા પડતી, હવે અગવડતાને ધ્યાને લઈને આ મંજૂર કરીને આજે ખાતમુહૂર્ત થયું છે. આપના આ ખાતમુહૂર્તમાં સરકારશ્રીના માનનીય કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે થયું છે. એમાં બધા ગ્રામજનો, મારા દરેક ગામના સરપંચ મિત્રો બી હાજર હતા. હવે અમારે ગામના લોકો આજુબાજુના 20થી 50 ગામને ઉપયોગી થાય એવો મેજર બ્રિજ તૈયાર થવા જઈ રહ્યો છે. એવી વર્ષો પહેલાંની અમારી માંગણી પૂરી થઈ એ બદલ સરકારશ્રીનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, જય હિન્દ.
જે મારા પોતાના મત વિસ્તારમાં ભાટ ખાતે બાળ વિજ્ઞાન પ્રદર્શન હતું, એનું ઉદ્ઘાટન કરીને સીધો હું ખેરગામ તાલુકા ચીમનપાડા ખાતે આવ્યો છું. ચીમનપાડા ખાતે 12 કરોડ રૂપિયાનો બ્રિજ બે તાલુકાને જોડતો, ધરમપુર અને ખેરગામ તાલુકો અને ચીખલી, એ ખેડૂતોથી લઈને અનેક લોકોને ઉપયોગી છે. આ વિસ્તાર ખેતી આધારિત લોકોની જિંદગી હોય છે, ત્યારે આ બ્રિજ ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગી બનવાનો છે. અત્યારે જે છે એ ડુબાઉ કોઝવે છે. એ ડુબાઉ કોઝવે હોવાના કારણે ચોમાસા દરમિયાન બંને શેડાના ગામડાઓ વિખૂટા પડી જતા હતા. એ હવે બિલકુલ આ પુલ બની જવાથી, બ્રિજ બની જવાથી આ સમસ્યા કાયમ માટે દૂર થશે. હું આપના માધ્યમ દ્વારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા ડેપ્યુટી સીએમ હર્ષભાઈનો આભાર માનું છું કે એક આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી લોકોની સમસ્યા સમજીને 12 કરોડ રૂપિયા જેવી માતબર રકમનો જ્યારે બ્રિજ આપતા હોય, એનાથી કોઈ મોટી વાત હોઈ નહીં શકે. હું ફરીવાર આપના માધ્યમ દ્વારા સરકારનો પણ આભાર માનું છું અને આશા રાખું છું, એજન્સીને પણ મારી વિનંતી છે, ખૂબ ગુણવત્તા સાથે આ બ્રિજ બને, કોઈ પણ પ્રકારની કરકસર એમાં નહીં હોવી જોઈએ, એટલા માટે કે એ બહુ લાંબા ગાળા માટે બ્રિજ બનતો હોય છે, એટલે ખૂબ ભાવ સાથે આ બ્રિજ બનાવવા હું કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને પણ વિનંતી.